આહાહાહાહા, બહુ જબર પેટમાં દુખેરું હારું. રાતે ભીખાના ઘરે જોતો ને મારા બેટા ગોટા નકરા ખવરાય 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 હરુપાના નાક નાક કરતો હતો. ઝાડા કઈ નાખ્યા હારા, પેટમાં બહુ દુખેરું હે બાપા.
हे भगवान, तेरी लीला अपरंपार है।
હા, ભીખાનો વાળો લેવો પડશે ભીખાનો, પેટમાં બહુ દુખેરું છે. બાપા. આય ભાઈ ભાઈ, એ બાપલી આ. હવે શાંતિ વરી બાપા. એ આ કોણ છે? આ કોણ છે? દાદી જઉં. આ તો લો. આ. એ આ તો જતો રહ્યો. શું થયું? ફોન કરવો પડશે હો Cid ને. હલો સાહેબ, આપણે અમારા ખેતરમાં મર્ડર થયું છે. હા, આવો સાહેબ, તમે જલ્દી આવો સાહેબ. અત્યારે જ હું આ હાંકવા જતો રાખો. હા સર, હાંકવા જતો મેં આ જોયું. આગળ મેલીને આવતો રહું હું. આવો આવો, ફટાફટ આવો. હા. હે છોકરા, છોકરા ઊભો થા. શું થયું તને? શું થયું? શું થયું તને? હે, આ તો મરી ગયો. હારું, ફોન કરવો પડશે. અલા, થઈ ગયા તમે બધા? આપણા ગામમાં મર્ડર થઈ ગયું. હા, હારું. હા, હું હાંકવા જતો ને, હારું, આપણે શેરડીમાં થઈ ગયું. આવો આવો બધે, આવો આવો આવો. બોલાવા કાંઈક કરી હેડો.
No, no, no,
હારું, બહુ ખોટું હારું. શું થયું આને?
શું થયું? શું થયું?
અલા, શું આ છોકરો, હું આ સંડાસ જવા જોતો ને મને હારું જોરનું આગળ લાગ્યું હતું. હું હારું સંડાસ કરતો હતો ને મેં તો હારું હજી સંડાસ કરીને આને જોયું મેં. હારું, હવે શું થયું? આ મરી ગયો લાગે મને.
આ મર્ડર થઈ ગયું.
મર્ડર, હારું, આ જોજો.
આ તો શું?
હવે
Cid ને ફોન કરવો પડશે.
એવું છે? કરજો, કરો કરો, ફટાફટ કરો.
Cid નો તો નંબર નથી.
બહુ છોકરાને, બહુ છોકરાને મારી એટલો. હે?
હેલો Cid, એક છોકરાનું ગામમાં મર્ડર થઈ ગયું છે. ખબર નહીં, કોકે મર્ડર કરી નાખ્યું છે. તો જલ્દી આવજો તમે અમારા ગામમાં.
ભાઈ, હાંકવા જો તાર જોયો કે.
આ ભાઈ હાંકવા જતો હતો ને કોકે મર્ડર કરી નાખ્યું છે.
हे भगवान, तेरी पार है।
તમે જલ્દી આવો. એ સારું, જલ્દી ઘા ઘા આવો, આપણે પોસ્ટમોર્ટમ કરવાનું છે.
ભગવાન.
એક મારો ફોન આવ્યો અત્યારે કે ચાક મર્ડર થઈ ગયું.
એમ?
ઘણા દાડે આપણે કેસ હાથમાં આવ્યો હોય, આપણે કાંક પૈસા આમ હારા વારા ખાઈને મોજ કરાવી.
આવો તો પડશે ને.
તો શું કરશો, જાવું હું?
જવું તો પડશે.
તો આપણે હવે અહીંયા કા છે તો થોડા ઘણા પૈસા દેવા પડે પહેલા એડવાન્સ. અહીંયા જઈને વાત.
2 રૂપિયા ના ચાલે?
200 રૂપિયા કોણ આવે? 200 રૂપિયા હોય?
2 રૂપિયા ચાલે હું.
200 રૂપિયા મારે ચંપલ ના આવે તારા એવા.
હા, મારે 600 રૂપિયા ના 3 દાડા મહેનત કરી.
હા, તો આપણે હાડો આપણો ઉપર લાડો ડોગરો એ ડોગ ડો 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 ગો ગો ગો, હું પકડવાનો. Go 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 go.
હા દયા, તો ગડબડે.
चलो सो इधर इधर जाने का। हो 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 सो सो अरे आ गया।
इधर इधर દયા,
सो
આગળ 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 આગળ.
हो सो सो
લે, go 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 go.
શું થાય તું બોલો?
मर्डर मर्डर कहाँ पे हो?
यहाँ पर हुआ सर,
आओ साहब, आओ साहब।
तुम साइड पे रहो, तुम साइड में रहो, तुम साइड में रहो, સાઈડ માં રહો.
આપણે યાર પૂછી લે શું થયું
શું થયું તું?
સાહેબ, હું આ કને હગવા આવ્યો તો હારું હજી તો આગળ પૂરું નથી ને મેં તો હારું જોયું તો મારું બેટું હારું મર્ડર થયેલું પડ્યું હતું.
વાત. તો ભાઈ તમને કીધું કે ફોન કરી આલો.
किधर गया?
એ જાંચ કરે, જાંચ કર, જલ્દી ચેક કરો પોસ્ટમોર્ટમ. જશે બાસ આડે ગયા હેડો હમણાં.
શું થયું તું? શું થયું તું?
હું આ કને હગતો તો હગવાનું હારું પૂરું નહીં થયું ને ભાઈ મેં જોયું છોકરો હારું શું કરે, આમને ફોન
ચો સો
તમે હગ્યા નહીં તો
હું જ ને
અરે
હું હારું આયકન થી આવ્યો, હગવા બેઠો, હારું હજી ઘણે બરોબર પૂરું થયું ને પછી છોકરો જોયો મેં.
હા
એમ
હવે પછી મેં આમને ફરી ફોન કર્યું, પછી જોયા તો મરી ગયો.
એમ તમે હગ્યા નતા બરાબર?
ના હારું સારું છોકરો પડે મને ક્યાંથી હગણ આવે?
તમે આટલા બધે હગવા તમારું ઘરથી જ મેલીને.
આવું તો પડે ને છે, તમારે ક્યાં જાજરું છે?
આ ગામડામાં ક્યાં જવાનું?
એમ હવે ચેક તો કરવું પડશે, ચેક
હવે ગામડે ક્યાં જવાનું અમારે?
ચેક કરો. આમ આમ બોલો.
તો કરવું પડશે.
એ આગળ થોડા જો સીતા જો, તમે સીતા એડ કરી નાખું.
હે સાહેબ, જિંદો નહીં સાહેબ, તમારો નંબર આ રહ્યો હે ને, ઈ નંબર ડોગી.
નહીં નહીં કામ.
આગળ બાસ આવે છે, અલા બાસ શ્વાસ લે છોકરો નહીં લેતો.
સો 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 સો
ઓય
સાહેબ મેં ચેક કરી દઉં હો.
ચેક કરો. કોને કીધું તું તને? આને પકડે, પકડ, પકડ,
પકડો પકડો.
આને લાવો.
સાહેબ નહીં સાહેબ.
આને હોગાડો ફિંગરપ્રિન્ટ આની કન આગા આને મર્ડર કરીને વિરોધ કરે શું કરવાનું તો?
સાહેબ જોઈ લેજો.
આને એ આ ચાલ, ઇધર ઇધર, ગો ગો ગો. આને ચેક કર, આને લઈ જાઓ. બેટો કેમ ભાગે છે તું?
હા સાહેબ, મેં તમારે કહેવામાં પાપ કર્યું, પણ મારે કહેવામાં પાપ તમારું.
આનો શ્વાસ હશે, પોતી લાવો.
હવે મેં ફોન ના
નક્કી નહીં તું મર્ડર કર્યો તો.
આનો શ્વાસ હશે.
એ ઓલું ડબલું હો, કાકુ ડબલું.
સાહેબ મારી માના હમ બસ હોય તો
ડબલું હોંગા, ડબલું હોંગા.
ડબલું હંગાળો.
સો લે, સો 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 સો. આ હોગ
સાહેબ ગોટાની બાર સિવાય બીજું કાંઈ નહીં આવે.
એ તારી એ ક્યાં કે દવા.
એ મારો વીઆઈપી કૂતરો છે.
લઈને આવ્યો.
ચલો ચલ સો.
શો શો હોગાળો, હજી હોગાળો, હરખે હરખે હોગાળો.
હું આ કે તારો?
સાહેબ, ખબર પડી જાય તમારે બહુ
એ તારો જ વાંક હશે.
એ આમ હેડો, દયા, એ દયા, આમ હેડો, આમ હેડો, આમ હેડો.
નથી સાહેબ.
લઈ જો, ગિરફ્તાર કરો અને ગિરફ્તાર કરો.
નિશાન આવ્યો.
સાહેબ, પૂછી લો આને, મારા ગામની અંદર હું કોઈ ચકલું મારતો નહીં, હું માણા મારું.
એ તમારો જ વાંક હશે, હેડો.
હેડો, ચેક કરવું પડશે, હેડો. ચેક કરવું પડશે. હા, શાંતિ આવે.